મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે આપણે આપણું પોતાનું જીરું કાઢવાની શરૂઆત કરી છે. આપ જોઈ શકો છો ઢગલો જીરું 4 નંબર અને 5 નંબર બે સાથે જ કાઢવી છે. હારે દાણામાં કાંઈ બહુ લાંબો ડિફરન્સ નથી, પણ 5 નંબરમાં થોડોક ઉતારો વધારે હોય એવું લાગે. અને હલર છે, આપણે જાંગીર નથી, આ છે ફૂકણી. આમાં જીરું આખું રહે છે. અને બતાવું, જાંગીર કરતાં આમાં જીરું આખું રહે છે, એટલે આપણે આની પસંદગી કરી છે. જાંગીરમાં થોડુંક જીરું સોળાતું હોય એવું લાગે છે, એટલે આપણે ફૂકણીથી કાઢવાની શરૂઆત કરી છે. તમને આગળ બતાવું દાણા કેવા દાણા આવે છે, તેના ચોખ્ખું કેવું આવે છે. અને આપ જોઈ શકો છો, ખેડૂત મિત્રો, એકદમ એક નંબર ચોખ્ખું જીરું આવે છે. આપ જોઈ શકો છો. અને પાછળ ડાખળી આવે છે. આમાં દાણા કોક દાણો જાતો હોય તો ભલે, નકર એવું કાંઈ બહુ જાતું નથી, કહોજું નથી થતું. અને આપણે જાંગીર કરતા આનું ફૂકણીનું રિઝલ્ટ સારું જોવા મળે છે, કારણ કે આમાં ઓલામાં જાંગીરમાં બે વખત જીરું ફરે એટલે સોળાય છે થોડુંક. સોળાય એટલે કે આમાં આપણે આ પાછળ જે જીરામાં દાંડલી આવે છે તે આખી આવે છે, અને ઓલા જાંગીરમાં થોડુંક એની સ્પીડ પણ વધારે હોય છે. અને આમ સારું છે જાંગીર છે, એમાં કાંધું બહુ નથી આવતું. આમાં થોડુંક કાંધું કદાચ આવશે. હજી આપણે વિડીયોની શરૂઆત કરી છે, એટલે હું તમને અંત સુધીનો વિડીયો બતાવીશ, કારણ કે જાંગીરમાં હું ઓછા માણસો હોય તો પણ ચાલે, 3 જણા હોય તો તે હલર હાલે. આમાં આપણે 5 માણસો જોઈએ. કામ તો જાંગીરનું સારું છે, પણ આમાં આપણે ઘરનું જ જીરું છે, આપણા શાળાનું, ત્યાંનું ટ્રેક્ટર અને હલર આપણા શાળાનું જ છે, અને આપણું પોતાનું જીરું છે.
આપણને આ કુકણી હલરનું કામ બહુ સરસ લાગ્યું. તમે પણ મિત્રો કોમેન્ટમાં જણાવજો કે તમને કયા હલરમાં વધારે રિઝલ્ટ સારું જોવા મળે છે. જોઈ શકો છો, આ તેમનું કચરો જાય છે જીરાનો આગળ. આ છે આપણા હાળા અરવિંદભાઈ કળવા, તેમનું જ હલર છે. તે સેટિંગ કરી રહ્યા છે હવાને, જીરું ચોખ્ખું આવે. તે સારા એવા અનુભવી છે હલરના. કોઈ ખેડૂત મિત્રોને જો જીરું કઢાવવું હોય તો અરવિંદભાઈને કોન્ટેક્ટ કરજો. તો આપ જોઈ શકો છો, બધું જીરું તમને બતાવું, આખો ઢગલો આપ જોઈ શકો છો. આપણે 4 નંબર અને 5 નંબર બે વેરાયટી હતી જીરાની. એ તમને આખો ઢગલો બતાવું ફરતો રાઉન્ડ. આજે તારીખ થઈ છે 4 તારીખ, ત્રીજો મહિનો અને 2025 અને મંગળવાર. આજે આપણે જીરું કાઢવાના શ્રી ગણેશ કર્યા છે. હવે કેવો ઉતારો આવે છે જીરાનો તે તમને આગળ બતાવું. ખેડૂત મિત્રો, તમે પણ જણાવજો કે તમારે વીઘે કેટલો ઉતારો આવ્યો અને કયું બિયારણ તમને અનુકૂળ લાગ્યું આ વર્ષનું. અમારે તો હવે કારણ કે પિયત વણ ઓછું આપ્યું છે ખેડૂત મિત્રો, ઉગ્યા પછી એક જ પાણ આપણે આપ્યું છે જીરાને, એટલે માપે માપે છે. પણ આપણે આગળ બતાવી કે જીરુનો ઉતારો કેવો આવ્યો છે. આ વનરાજભાઈ છે, મારા હાળા જ છે, જે હલરમાં જીરાને ઓરી રહ્યા છે અને મહેશભાઈ પાત્રા આપે છે. તો વનરાજભાઈ, તો આગળ તમને બતાવું ખેડૂત મિત્રો, ઢગલો આપણો જીરાનો કેટલો ઉતારો આવે તે પણ તમને બતાવું અને થ્રેસર તમને બતાવું. સૂર્ય થ્રેસર છે, આનું સારું એવું કામ છે. કાંદ ઉપર નથી આવતું અને જીરું પણ એકદમ ચોખ્ખું આવે છે. તમને ઢગલો બતાવવાનો પ્રયત્ન કરું. ટૂંકમાં આપણું જીરું આખું આવે છે, આપ જોઈ શકો છો. હજી શરૂઆત કરી છે, પવન થોડોક વધારે છે એટલે વિડીયોમાં અવાજ આવશે ખેડૂત મિત્રો, માફ કરજો, પવન જ એટલો છે.
તો અરવિંદભાઈ ઢોકળોવાળા આપણા શાળા જીરાના તગારા હારી રહ્યા છે. તમને જીરું બતાવું, જોઈ શકો છો, હલર છે, સારું એવું એનું રિઝલ્ટ છે. તમને પૂરું જીરું નીકળે એટલે આગળ બતાવું ખેડૂત મિત્રો. આપણે માણસોનો વધારો થઈ ગયો છે, પૂરતા માણસો થઈ ગયા છે, એટલે ખોટી ચડામણ નહીં થાય. અને આપણે 20-25% જેવું જીરું નીકળી જવા આવ્યું છે, એટલે 70% બાકી છે, 70-75%. અને માણસો પણ આપણે પૂરા થઈ ગયા છે, તો 8 જણા થઈ ગયા છીએ, એટલે આપણે પૂરેપૂરી સરળતાથી હલર હાંકી શકીએ. તમને આગળ બતાવું જીરાનો ઢગલો, એકદમ જીરું ચોખ્ખું આવી રહ્યું છે ખેડૂત મિત્રો. આ છે 4 નંબર અને 5 નંબર. આપ જોઈ શકો છો જીરુની ક્વોલિટી એકદમ ઉપર ક્વોલિટી દેખાય છે જીરાની. આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, નજીકથી તમને બતાવું. જીરું પણ હાવ સુકાઈ ગયું છે. હવે આપણે એટલે આશરે 7-8 દિવસ જેવું થઈ ગયું ઉપાડ્યું એને, અને જીરું પણ સુકાઈ ગયું છે. વનરાજભાઈ ઓર આપી રહ્યા છે જીરાનો. વનરાજભાઈ, થોડોક પવન છે, અવાજ આવ. અહીંથી આપણે જીરાની ધાર કરવી હોય તો અહીંથી આપણે ધાર પણ કરશું. જીરું નીકળી જાય પછી ધાર કરશું. એટલે હલરના મધ્યમના ભાગમાંથી ડાયરેક્ટ તગારા ઓરી અને ધાર આપી દઈશું, જેથી કરી કોઈક ઝીણો કટકી ટુકડો આવ્યો હોય તો તે લેવાઈ જાય અને જીરું એકદમ ચોખ્ખું થઈ જાય. તો આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, જીરું.
પાછળ દાંટી આવે, એમાં પણ જીરું નથી આવતું, થોડોક દાણો જાતો હોય, નહીંતર એકદમ દાખલા ખાલી આવે છે. અને જીરું બતાવું તમને. હવે તમને આગળ ખેડૂત મિત્રો બતાવો, જીરું સંપૂર્ણ નીકળી જાય ત્યાં સુધી તમને વિડીયો અને જીરાનો ઢગલો બતાવીશ. હવે ખેડૂત મિત્રો, આપણે ખડું પૂરું થવામાં છે, તો બધા મિત્રોને હવે આવતા વર્ષે જીરુના પાકમાં મળશું. અને તમને હવે એન્ડિંગ બતાવી દઉં. હલર અને અમારા ઘરના સભ્યો બધા જે હલરમાં કામ કરી રહ્યા છે તેને પણ તમે બતાવું. આપણે આશરે વીઘે 5 થી 6 મણીયો ઉતારો દેખાય છે મને, કે 7 મણ વીઘે 6 થી 7 મણ જેવો અંદાજિત દેખાય છે, એવું આપણે અનુમાન આશરે છે. એ તમને હવે બતાવું છું વિડીયો. હવે આપણે જીરું મૂકી દેવામાં આવ્યું છે, એ તમને બતાવું ખેડૂત મિત્રો. હવે આપણે વિડીયોને પૂરો કરશું. તો અમારા જે માણસો કામ કરી રહ્યા છે એ તમને એન્ડિંગ બતાવું છું, તમે પણ ખેડૂત મિત્રો જણાવજો. તો વનરાજભાઈ, હવે જીરું ખૂટે રહ્યો? જીરું ખૂટે રહ્યું ને? જીરું ખૂટે રહ્યો? હાલો, હવે ખૂટે રહ્યું છે ખેડૂત મિત્રો, તમને ખાલું બતાવી દઉં છું. હવે અહીંયા આપણે ભેગું કરી રહ્યા છે કાંદું પીસું બધું, અને ખડું આપણે એન્ડિંગ કરશું. અને કાંદું છે ખેડૂત મિત્રો, કાંદામાં 8 10 10 8થી 10 મણ જેવું ગયું છે જીરું, તેનું કામગીરી કરશું. ત્યારબાદ આપણે જીરાની ધાર પણ કરશું. અને હવે આપણે વિડીયોને છેલ્લે તો હવે મિત્રો, રામ રામ, આવજો, નમસ્કાર, જય જવાન, જય કિસાન.